એક પક્ષી વેચનાર માણસ બજારમાં તેતર વેચી રહ્યો હતો. તેની પાસે એક મોટી જાળની ટોપલીમાં ઘણા બધા તેતર હતા અને એક નાની જાળી ટોપલીમાં ફક્ત એક જ તેતર હતું. એક ગ્રાહકે આવીને પૂછ્યું, એક તેતરની કિંમત કેટલી છે? ત્યારે પેલાએ કહ્યું કે ચાલીસ રૂપિયા. ગ્રાહકે નાની ટોપલીમાં રહેલા જે તેતર છે એમની કિંમત પૂછી તો વેચનારે કહ્યું કે હું તેને બિલકુલ વેચવા માંગતો નથી, પણ જો તમે આગ્રહ કરો છો તો તેની કિંમત હજાર રૂપિયા મેં રાખી છે. ગ્રાહકને ખૂબ નવાઈ લાગી. એણે આશ્ચર્ય સાથે પૂછ્યું કે તેની એકની જ કિંમત કેમ આટલી બધી ઊંચી છે? જોવામાં તો બધા સરખા છે, બાજુમાં પણ તમે મૂકેલા છે, તો આની કિંમત ઊંચી કેમ છે? ત્યારે પેલા વ્યક્તિએ કીધું, સાંભળો શેઠ, ખરેખર આ તેતર છે ને એ મારું પાલતુ તેતર છે અને એ બીજા તેતરોને છેતરી અને ઝાડમાં ફસાવે છે અને એના કારણે હું બીજા તેતરોને પકડી આપું છું. જ્યારે આ વ્યક્તિ છે એ બૂમો પાડી પાડી અને બીજા તેતરને બોલાવું છું ને ત્યારે એ તેતર છે ને એ આવતા નથી, પણ જ્યારે આ તેતર બોલાવે ને ત્યારે વિચાર્યા વિના એક જ જગ્યાએ એ ભેગા થાય છે અને હું સરળતાથી તેનો શિકાર કરી લઉં છું અને પછીથી હું આ તેતરને એમનું પ્રિય ખોરાક આપું છું અને એને ખૂબ ખુશ કરું છું અને સાથે સાથે રાખું છું અને માનીતા તેતર તરીકે એમનું પાલન કરું છું અને એટલે જ એમની કિંમત વધારે છે. એટલે ચાલક માણસે તરત એ તેતર વેચનારને વગર વિચારે ખીચામાંથી હજાર રૂપિયા કાઢી અને આપી દીધા અને બજારમાં તે તેતરની ગરદન મસોડી અને એમને મારી નાખ્યું. એટલે પેલાએ પૂછ્યું, અરે સાહેબ, તમે આવું કેમ કર્યું? આટલું મોંઘું તેતર છે અને તમે લઈ લીધું? ત્યારે પેલા વ્યક્તિએ જવાબ આપ્યો કે આવા દેશદ્રોહી છે ને એને જીવવાનો કોઈ અધિકાર નથી, જે પોતાના સમાજને ફસાવવાનું કામ કરે અને પોતાના ફાયદા માટે બીજા લોકોને કે પોતાના જ લોકોને છેતરે છે, ત્યારે એને આવું જ કરવું પડે. આપણા દેશમાં પણ હજાર રૂપિયાના આવા ઘણા બધા તેતરો તમને જ્યાં ત્યાં મળે છે, પણ જ્યાં જ્યાં મળે ત્યારે એમને ખરીદી અને એમની ડોક જો મરી નાખીએ ને તો આજથી આ સંકલ્પ ચાલુ કરીએ ને તો આપણા દેશની અંદર ઘણા બધા છે એવા જે પરી જે રાજદ્રોહ કરી રહ્યા છે અથવા તો રાષ્ટ્રના અહિત માટે કામ કરી રહ્યા છે, આનો તરત ખાત્મો થઈ જાય. મિત્રો, આ વાર્તા ખૂબ નાની છે પણ એનો મર્મ અને એનો મહત્વ ખૂબ લાંબો છે. આપણા સમાજની અંદર, આપણા આજુબાજુના ગોળની અંદર અથવા તો આપણા રાષ્ટ્રની અંદર જે હજાર રૂપિયાવાળું જે તેતર છે એ કામ કરી રહ્યું હતું, એવા અસંખ્ય તેતર જેવા માણસો પણ હોય છે કે જે પોતાના નજીવા સ્વાર્થ અને મતલબ માટે અથવા તો પોતાના જે માલિક છે એ એમને બે મસ્કા મારે અથવા તો પોતાની મીઠી મીઠી વાતો કરે તો એ પોતાના જ લોકોને પણ ક્યારેક છેતરી અને ગદ્દારી કરી અને બીજાને શરણે ધરી દેતા હોય છે. અને આવા કેટલાય અસંખ્ય માણસો સમાજની અંદર રખડે છે. એટલે જે વેપારીએ કર્યું એ ખૂબ સરસ મજાનું કાર્ય કર્યું અને આપણે દરેકે જો આ રાષ્ટ્ર માટે અથવા તો આપણે સમાજ માટે કે પરિવાર માટે કંઈક સારું કરવું હશે તો આવું કરવું પડશે. આવા વ્યક્તિઓને ગોતી ગોતી અને જેમ તેતરની ડોક મરડી હતી એમ એને મરડવાનું ચાલુ કરશો ને ત્યારે સર્વ સમાજ, સર્વ રાષ્ટ્રના લોકો, આ બધાનું હિત થઈ જશે. નહીતર આપણે બધા જ આવી રીતે દિવસે અને દિવસે ઝાડમાં ફસાતા જઈએ છીએ અને એના કારણે આજે સમાજની અંદર, રાષ્ટ્રની અંદર કે દેશની અંદર ખૂબ મોટી સમસ્યાઓ ઊભી થાય છે. અને એનું મુખ્ય કારણ છે કે આવા ગદ્દાર લોકો પોતાનો નાનકડો અને નજીવા સ્વાર્થ માટે એ સામેનો જે માણસ છે એ કેટલું નુકસાન કરતો હોય છતાં પણ પોતાને મળી જાય એટલે સામેવાળા છે એનું વખાણ કરવાનું ક્યારે છોડતા નથી અને એની જાળમાં ફસાવવાનું છોડતા નથી. દોસ્તો, આપને કેવી લાગી આ કહાની, આ વાર્તા, આ વીડિયો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આપણી આજુબાજુમાં જે આવા માણસો હોય, આપણે મરડી અને મારી નાખવાનું જે વાતની અંદર આવ્યું એ માત્ર સમજવાનું આવ્યું છે, પણ આવા લોકોને એન can પ્રકારે ગમે ત્યાંથી જો ડામી દેવામાં આવશે તો બધાનું ભલું થશે. તો મિત્રો, આપ અમને આ કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને વીડિયો આપને પસંદ આવે તો વધુમાં વધુ લોકો સુધી શેર કરશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.